જય દ્વારકાધીશ, રાધે રાધે. ભગવાન દ્વારકાધીશ જે આપણા મલકની અંદર એક પૂર્ણ અવતાર તરીકે આપણે સૌ જેને ઓળખીએ છીએ. પૂર્ણ પુરુષોત્તમની વ્યાખ્યા કોઈ ભગવાન માટે, કોઈ ઈશ્વર માટે વપરાઈ હોય તો એ ભગવાન કૃષ્ણ માટે છે. પણ આ ભગવાન કૃષ્ણનો ખાલીપો, એની અધૂરપ, એની અંદર ઘટતું તત્વ કહી શકાય એવું એક તત્વ એટલે શ્રી રાધા. આપણે જન્માષ્ટમીની ખૂબ ધામધૂમથી ઉજવણી કરીએ છીએ, પણ ક્યાંક રાધાષ્ટમી છે એની ઉજવણી સીમિત થતી જાય છે. ત્યારે ભાદરવા સુદ અષ્ટમીના દિવસે જે પરમ તત્વનું પ્રાગટ્ય આ પૃથ્વીના પટલ ઉપર થયું, જેણે નવધા ભક્તિની ઉપર એક નવી પ્રેમ લક્ષણા ભક્તિને સ્થાપી અને આખા વિશ્વને એક નવો રાહ ચીંધો, એવા વૃષભાનુ સુતા માં રાધારાણીના પ્રાગટ્ય દિવસે આપણે શ્રી રાધારાણીની વાત કરી, એમના મહિમાની ચર્ચા કરી અને આપણા મલકમાં આપણે શ્રી રાધાજીની વાત કરતા આજના વિડીયોમાં આપણે ખાસ એ જોશું કે શા માટે શ્રી રાધાજીના શૃંગાર કરતી વખતે એ ધ્યાન રાખવામાં આવે છે કે રાધાજીના ચરણ છે, એના પગ છે એ કોઈ જોઈ નહીં. શા માટે એમનો શરીરનો શૃંગાર એ રીતે કરવામાં આવે છે કે રાધાજીના ચરણ છે એ ઢંકાયેલા રહે. તો આજના વિડીયોમાં આપણે રાધાષ્ટમી નિમિત્તે રાધારાણીના ગુણગાનની ચર્ચા કરીશું. રાધે રાધે. ભાદરવા સુદ અષ્ટમી એટલે રાધારાણીનો પ્રાગટ્ય દિવસ. વ્રજમંડળની અંદર રાવલ ગામ અને સુરભાનુ નામના રાજાના દીકરા વૃષભાનુજી, એમના ઘરે એમના ધર્મપત્ની જે કન્નૌજના રાજા ભલનંદનના દીકરી છે કીર્તિ, એ કીર્તિમાં અને વૃષભાનુજીના ઘરે ભાદરવા સુદ અષ્ટમીના દિવસે રાધારાણીનું પ્રાગટ્ય થયું. આ રાધારાણીની મહાનતા એટલી છે કે ભગવાન કૃષ્ણ કરતાં ઉંમરમાં 11 મહિના એ મોટા ગણાયા છે, પણ ભગવાન શ્રી કૃષ્ણના જીવનની જે બાળ લીલાઓ છે, જે આહ્લાદક લીલાઓ છે, એ તમામ લીલાઓમાં શ્રી રાધારાણી એમના સાક્ષી છે, એમના જોડીદાર છે. શ્રી રાધારાણી માટે એવું કહી શકાય કે રાધા નથી તો કૃષ્ણ નથી. આજે ભારતનું એક પણ મંદિર એવું નહીં હોય કે એની અંદર ભગવાન શ્રી કૃષ્ણ રાધા વિના ઊભા હશે. રાધા કૃષ્ણ શબ્દ છે એ રાધાથી શરૂ થાય છે. આવા રાધારાણી એમનું પ્રાગટ્ય રાવલ ગામ બ્રજમંડળની અંદર ભાદરવા સુદ અષ્ટમીના દિવસે થયું. વૃષભાનુજી અને કીર્તિજી એમના વિશે વાત કરીએ તો એ કેવા અહોભાગ્ય હશે કે એમના ઘરે સાક્ષાત મહાલક્ષ્મીનો અવતાર, જે ભગવાન શ્રી કૃષ્ણની પ્રાણ શક્તિ ગણાય છે, જેને શાસ્ત્રોએ ભગવાન શ્રી કૃષ્ણની અધિષ્ઠાત્રી કીધી છે, જે ભગવાન શ્રી કૃષ્ણની માર્ગદર્શક છે, એવા મહામાયા, એવા યોગમાયા મા રાધારાણીનું પ્રાગટ્ય એ વૃષભાનુજી અને કીર્તિજીના ઘરે થયું. શાસ્ત્રો મુજબ વૃષભાનુજી છે એ નૃગ નામના રાજાના દીકરા સુચંદ્ર, એમના લગ્ન કલાવતી અને બીજી અન્ય બે સ્ત્રીઓ સાથે થયા. આ સુચંદ્ર અને કલાવતી, કલાવતીને સંતાન નથી ત્યારે બીજા બે સ્ત્રીઓને સુચંદ્રથી સંતાનો થયા અને કલાવતીને સંતાન ન થતા સુચંદ્ર અને કલાવતીએ ભગવાન બ્રહ્માજીની કઠોર આરાધના કરી છે. ભગવાન બ્રહ્માજીની આરાધના કરતા ભગવાન બ્રહ્માજી એમને પ્રસન્ન થયા અને એમને બંનેને વરદાન આપી અને તેમની સાથે બ્રહ્મલોકમાં લઈ ગયા છે. એમના બીજા અવતારમાં વ્રજમંડળની અંદર સુરભાનુ નામના રાજાના ઘરે વૃષભાનુજીનો જન્મ થયો અને કન્નૌજના રાજા ભલનંદનના ઘરે કીર્તિ દેવી પ્રગટ્યા. આ બંનેના ઘરે મહાલક્ષ્મી માં, જેમને ભગવાન શ્રી કૃષ્ણના આહ્લાદીની શક્તિને કીધા છે, એવા રાધારાણીનું પ્રાગટ્ય થયું. રાધારાણીના અનેક પ્રસંગો, અનેક લીલાઓ એક એકથી એક ચડિયાતી છે. એના કદાચ ગુણગાન ગાવા બેસીએ તો રાધારાણીના ગુણગાન ગાતા ગાતા એવું કહી શકાય કે એ ગુણગાનને જોવા માટે, એ લીલાઓને સ્મરવા માટે ભગવાન આપણને સુરદાસની દ્રષ્ટિ જોઈએ અને એટલી અનુકંપા જોઈએ કે આપણે એના કૃપાપાત્ર બની શકીએ. સુરદાસજીની એક સરસ મજાની રચના છે, જેની અંદર ઉદ્ધવ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો સંદેશો લઈને પાછા વ્રજમંડળની અંદર જાય છે ત્યારે સુરદાસજી લખે છે કે હે વૃષભાનુ સુતે લલિતે, વૃષભાનુજીની દીકરી લલિતાની સખી, શ્રી રાધાજીના અષ્ટ સખીઓ હતા, લલિતા, વિશાખા વગેરે વગેરે. એ લલિતાજીના સખી વૃષભાનુજીની દીકરી કૃષ્ણ ભગવાન એવું લખે છે કે મારાથી એવો કયો અપરાધ થઈ ગયો છે કે તે મને તારાથી દૂર કરી દીધો છે. આ શબ્દો, સુરદાસજીના શબ્દો આપણને રાધાજીની મહાનતા દર્શાવે છે. વાત કરીએ એમના ચરણોની, તો આપણે જોઈએ છીએ કે ભગવાન રાધાકૃષ્ણના જેટલા પણ મંદિરો હશે એની અંદર રાધાજીનો શૃંગાર એવી રીતે કરવામાં આવશે કે એના ચરણો છે એ હંમેશા ઢંકાયેલા હોય. વૃંદાવનમાં એક સમયે દુર્વાસા નામના એક અતિક્રોધિત ઋષિ ત્યાં પરિભ્રમણ કરવા માટે આવ્યા છે. દુર્વાસા ઋષિ એના ક્રોધિત સ્વભાવ માટે જાણીતા છે. હાલતા ને ચાલતા ગમે એને શ્રાપ દઈ દે એવા ક્રોધિત ઋષિ દુર્વાસાની વ્રજમંડળની ગોપાંગનાઓ છે એ ઠેકડી કરે છે. ગોપીઓ છે એ દુર્વાસા ઋષિની ઠેકડી કરે છે અને રાધાજી છે એના બાલ્યકાલમાં માટીના લાડુ બનાવી અને રમતા હોય છે. ત્યારે આ જેટલી ગોપીઓની ઠેકડી કરે છે તમામને શ્રાપ દેતા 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 દુર્વાસા ઋષિની દ્રષ્ટિ રાધાજી ઉપર પડે છે અને રાધાજી તો રાધાજી છે, એમની દ્રષ્ટિ પડતા જ દુર્વાસા ઋષિ છે એનો ક્રોધ અડધો શાંત થઈ જાય છે અને સહજ ભાવે રાધાજી છે એ પોતાના માટીના બનાવેલા લાડુ દુર્વાસા ઋષિને આપે છે. દુર્વાસા ઋષિ એક ક્ષણ પૂરતું એવું વિચારે છે કે આ તો બાળક છે, આના આનાથી શું થાય એમ, એટલે એનો લાડુ લઈ લે છે, પણ એને એમ છે કે આ થોડીક દૂર જઈને ફેંકી દઈશ. પણ એ લાડુ દુર્વાસા ઋષિ લીધા પછી સહજ ભાવે ચાખે છે અને એને એ લાડુની અંદર અમૃતનો સ્વાદ આવે છે. ત્યારે દુર્વાસા ઋષિ શ્રી રાધાજીને ઓળખે છે, રાધાજીને વંદે છે અને રાધાજીને એવું કહે છે કે તું આજીવન કિશોરી રહીશ. આજની તારીખે વ્રજમંડળની અંદર રાધાજીને કિશોરીજી તરીકે ઓળખવામાં આવે છે. સૌથી વધારે જો નામ કોઈ રાધાજીનું, રાધાજીના અનેક નામ છે, નામની સહસ્ત્રાવલી કહી શકાય એટલા નામ છે, પણ સૌથી વધારે જો કોઈ નામ રાધાજી માટે વ્રજમંડળની અંદર વપરાતું હોય તો એ કિશોરીજી અને લાડલીજી છે. આ કિશોરીજી એટલે કે આજીવન કિશોરી રહે છે. ત્યારે એ કિશોરી રાધાજીના ચરણોને આપણે દર્શન કરી શકીએ, એના કૃપાપાત્ર બની શકીએ અને એ દર્શન કરતી વેળાએ આપણા મનની અંદર કોઈ પણ બીજો ભાવ જાગૃત થઈ જાય એના માટે થઈ અને એમના દર્શન, એમના ચરણો હંમેશા ઢાંકેલા રાખવામાં આવે છે. માત્ર ને માત્ર રાધાષ્ટમીના દિવસે રાધાકૃષ્ણના તમામ મંદિરોમાં શ્રી રાધાજીનો શૃંગાર એવી રીતે થાય છે કે એના ચરણોના આપણે દર્શન કરી શકીએ. રાધાજીના ચરણોની મહાનતા કેટલી છે એ જાણવા માટે દ્વારકા યાત્રાની અંદર આપણે ચર્ચા કરીશું. ત્યારે એક પ્રસંગ આવશે ગોપી તળાવનો, કે જ્યાં રૂક્ષ્મણીજી છે એ ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરે છે અને રૂક્ષ્મણીજી રાધાજીના દર્શન કરતી વેળાએ માત્ર ને માત્ર એમના ચરણોના, એમના પગના દર્શન કરી અને અહોભાવિત થાય છે. એમનું રૂક્ષ્મણીજીનું જેટલું અભિમાન છે એ રાધાજીના ચરણોના દર્શન કરી અને આથમી જાય છે. એવા શ્રી રાધાજી, એના માટે અનેક વાતો છે, પણ એક વાત અહીંયા હું ચોક્કસથી કહીશ. ઘણા શાસ્ત્રોની અંદર રાધાજીના અને કૃષ્ણના વિરહની વાતો છે. ગર્ગ સંહિતા મુજબ રાધાજીના લગ્ન છે એ રાયણ અથવા અયન નામના એક યદુવંશી સાથે થયા છે. આ રાયણ કે અયન છે એ યશોદાજીનો પિતરાઈ ભાઈ થાય છે, એટલે એ પ્રમાણે કૃષ્ણના સંબંધમાં જ એમના લગ્ન થયા છે. પણ એક બીજા પુરાણ ગર્ગ સંહિતા અનુસાર જ રાધાજીના અને કૃષ્ણના લગ્ન ભાંડેરવનમાં એમની બાલ્યકાળમાં બ્રહ્માજી દ્વારા થયા છે, એવું પણ ક્યાંક ને ક્યાંક વર્ણન મળે છે. પણ આખરે ભગવાન શ્રી કૃષ્ણની લીલા, શ્રી રાધાની લીલા એને જાણવી એ બહુ અઘરી છે. આપણે તો માત્ર ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાની લીલાના ગુણગાન સાંભળી, એમની લીલાઓનું ચિંતન કરી, એમની લીલાઓની વાતો સાંભળી અને રાજી થઈ શકીએ છીએ. શ્રી રાધારાણીની કૃપા આપણા સૌ ઉપર બની રહે. રાધાષ્ટમીની તમામ ભાવિક ભક્તોને ખૂબ ખૂબ શુભકામનાઓ. જય જય શ્રી રાધે.